એવા કપડાં પહેરવાના હોય? આ નીચે દાદરો ઉતરે તો બધા વાતું ન કરે એવા કપડાં પહેરે તો?
કરે જ ને વાતું, પણ આને બસ ખોટા દેખાડા જ કરવા છે એમ.
અને બા પાછા કે એક પગ દેખાય છે ભલે ને બે પગ દેખાતા. આ અશોક, સારું લાગે આપણા ઘરની વહુ આવા કપડાં પહેરીને જાય તો?
નો સારું લાગે.
અને પાછા એમ કે એનો ઘરવાળો કમાય છે તો ઈ પહેરે, તારો ઘરવાળો કમાય ત્યારે તું પહેરજે.
હવે આ બા બાપુજીનું શું કરવું ને કઈ ખબર નથી પડતી.
આ કાલ સવારે ઊંચ નીચ થાય, કાંઈક થાય ને તો આપણે કોઈ મોઢું દેખાડવાના લાયક નહીં રહી. જેમ ફાવે એમ ફરે ને જેમ ફાવે એમ પૈસા બગાડે. મેં કીધું આ ઘરવાળો કમાતો હોય ને તો એનો મતલબ એવો ન હોય કે પૈસા બગાડવાના હોય, થોડીક બચત કરવી પડે. કાલ સવારે કાલ દવાખાનું આવ્યું કે કાંઈ મુસીબત ઊભી થઈ, કાલ સવારે બીજું કાંઈક કામ આપણે પાડવું છે તો એ બચાવેલો પૈસો છે ને એ કામ લાગશે. તો કહે છે કે ત્યારનું ત્યારે જોયું જાય છે.
હાચી વાત. હા, અને આપણે જો આ કોર્નરનું મકાન રાખ્યું બરોબર, એ મારી ઓળખાણ જ હતી ને. હા, મહેશના પપ્પા આ મકાનની લે વેચ કરે છે એ તો એ નથી કોઈ જોતું કે આણે સારું મકાન ગોતી લીધું.
એ બધું એને નથી દેખાતું, એને ખાલી સાગરજી કમાય ને એ જ દેખાય છે.
હા હા, જો આ બાજુ જો અહીંયા રોડ નીકળ્યો છે બરોબર, પછી પાછલી શેરી છે, એ બધું એવું કોઈ મારું નથી વખાણ કરતું એમ.
આ મને તો બીક ઈ લાગે છે, આ જ્યાં હોય ત્યાં ફેરા કરે છે, જેવા તેવા કપડાં પહેરે છે. આ કાંઈક કાલ સવારે કાંઈક ઊંચ નીચ થાય ને તો એને તો કોઈ નહીં કે, પણ આપણને કહે બધા. એક તો આપણે મોટા છીએ અને બા એમાં પાછું એનું જ ખેંચ ખેંચ કરે છે.